અછવાડા ગામે પ્રાચીન મહાકાળી માતાનું મંદિર આવેલું છે અને આ મંદિર સાથે ભક્તોની અનેરી આસ્થા જોડાયેલી છે. મોટી સંખ્યામાં ભક્તો પૂનમ સહિત અનેક દિવસે આવતા હોય છે અને માતાજીના ચરણમાં શીશ ઝુકાવતા હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા તેમજ આયોજકો દ્વારા ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંડળના પ્રમુખ વિક્રમસિંહ રાજપૂત દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનમાં આજે લોકગાયક હિતેશ ભીલેચા સહિત તેમની ટીમ દ્વારા લોકોનો ઉત્સાહ પૂરો પાડવામાં આવ્યો હતો. ત્યારે લોકો પણ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ ગરબાની પ્રાચીન વાત કરવામાં આવે તો આ ગરબામાં અનોખો વેશભૂષા સાથેનો ગરબો યોજાય છે, જેમાં ભક્તો વિવિધ પ્રકારના વેશભૂષા સાથે ગરબે રમતા હોય છે, જેમાં શંકર ભગવાન, હનુમાન દાદા સહિતની વેશભૂષા કરી ગરબે ઘૂમતા હોય છે. ત્યારે હવે તમે પણ સાંભળો શું કહે છે ગરબાના આયોજકો.
સ્ટાર્ટ. જય મહાકાળી, જય પરશુરામ. શ્રી મહાકાળી એન્ડ શેણલ ગરબા યુવક મંડળ અમારે બે હજાર નવથી મા ભગવતીને આ પર્વ નવરાત્રિનું ઉજવી માને રાજી કરવા અને આજુબાજુની જનતા આપણે સનાતન સનાતન ધર્મ તરફ પ્રેરાય એવા ભાવથી અમારે ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિક્રમસિંહ બાપુ અને સાથી સર્વે કમિટી સભ્યો હળી મળી ખૂબ તન મન ધનથી સર્વે અ, આજુબાજુના અમારે ડુવાની બાર કોટડી જાગીરી વખતની લાગે એવા બારે ગોમની વસ્તી આવે અને ખૂબ ભાવ અને ભક્તિથી સર્વને આ નર્વ- નવરાત્રિના પર્વની અંદર માની ભક્તિ કરવા પ્રેરણા મળે અને નવી ઉછેરના બાળકો આપણા સનાતન ધર્મ તરફ વધારે પ્રેરાય અને એમનામાં ભક્તિનો ભાવ જાગે અને આપણી પરંપરા જળવાઈ રહે એવા ભાવથી આ માતાજીનો પર્વનો ઉજવ- ઉજવવામાં આવે છે.
ગરબાના આયોજકો દ્વારા આ જગ્યા પર દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સુચારુ આયોજન કર્યું હતું અને અછવાડા સહિત આજુબાજુના ગામોથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ગરબે ઘૂમ્યા હતા. તો બીજી તરફ આવનાર તમામ લોકો લોકગાયક હિતેશ ભીલેચાએ ગરબા ગાઈ લોકોને ગરબે ઘુમાવ્યા હતા, ત્યારે લોકો પણ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ત્યારે હવે આપણે પણ નિહાળીએ અછવાડા ગામના ગરબા.
આગળ વસવાડા, આગળ વસવાડા, આગળ વસવાડા. હે નોતા સૂરજ મારી નોતા ચાંદલિયા, હે નોતા સૂરજ મારી નોતા ચાંદલિયા, હે નોતા દેવોના દરબાર, જુગા પેલા પ્રગટી માં જોગણી. હે નોતા દેવોના દરબાર, જુગા પેલા પ્રગટી માં જોગણી. હે ધન્યમાં તું જોગણી, ધન્યમાં ભવાની.
જય મહાદેવ, જય મહાદેવ. વાહ મારી.
વાહ રીધમ, વાહ મારા ભૈલું, વાહ મારો પરિવાર.
નથી જોઈતા કે નથી જોઈતા તું તને પરિવાર, પાવણિયા મારે ભૂલી ગયા રે. વાઘુગરુ જેલા, વાઘુગરુ જેલા.
શોભે માડી હોના ગારે માવલડી તમે ગરબે રમવાને વેલા આવજો. એ શોભે માને હોના ગારે માવલડી તમે ગરબે રમવાને વેલા આવજો. વાહ સખા વાહ, આ મારી જલિયાલી ની. વાહ બુઆજી. અમારું રજવાડું. તું તો બાવન વીરોની બુન રે, એ સહુ ભાઈ ઝોપડી રમે. તું તો બાવન વીરોની બુન રે, એ સહુ ભાઈ ઝોપડી રમે. મારા અંતરના ઉતેડાનું દેવ રે, એ સહુ ભાઈ ઝોપડી રમે.